પુણાગામ વિસ્તારની ઘટના. શહેરમાં રોગચાળાની સ્થિતિ યથાવત. 4 વર્ષના બાળકનું તાવ આવતા મોત. ખાનગી હોસ્પિટલમાંથી સારવાર માટે સિવિલ હોસ્પિટલ લાવ્યો હતો. સારવાર દરમિયાન બાળકનું મોત. છેલ્લા 4-5 દિવસથી બાળકને તાવ આવતો હતો.
આપ જોઈ રહ્યા છો Somwar Time News channel, bureau report, Surat.
તમારું નામ જણાવો ને શું ઘટના બની?
મારું નામ ચૌહાણ સંદીપ અને મારા છોકરાઓનું નામ રુદ્ર ચૌહાણ. પહેલાં પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ ગયા હતા, ત્યાંથી એમ કીધું કે સિવિલ હોસ્પિટલમાં લઈ જાઓ. 2 દિવસ એને તાવ આવતો હતો, એટલા માટે સવારમાં બે ઉલટી થઈ લોહીની, એટલા માટે અમે પ્રાઇવેટમાં લઈ ગયા ને તે પછી એને સિવિલમાં મોકલ્યા, બરોબર. અને અહીંથી મૃત જાહેર કર્યો છે. 4 વર્ષનો, 4 વર્ષનો.
કોઈ ગંભીર બીમારી વગેરે?
નહીં, પહેલાં તો કંઈ બીમારી નહીં હતી, બસ આ 2 દિવસ તાવ આવ્યો એ જ બીમારી.